વર્કશોપમાં કામ માટે લાવવામાં આવેલી કાર અચાનક આગ લાગી ગઈ હતી રાજનપાલ ગામમાં મહિન્દ્રા શોરૂમમાં વર્કશોપમાં કારમાં આગ લાગવાની ઘટના બની છે આ ઘટનાથી સદનસીબે કોઈ જાનીની નોંધાઈ નથી સમયસૂચક કાર્યવાહી કરતા ફાયર વિભાગે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી હતી અને મોટી દુર્ઘટના અટકાવી હતી જો આગ વર્કશોપથી આગળ શોરૂમના ભાગમાં પ્રસરી ગઈ હતી તો વિશાળ પ્રમાણમાં નુકસાન થવાની શક્યતા હતી કારણ કે દશેરા નિમિત્તે મોટી સંખ્યામાં બુક કરાયેલી કારો શોરૂમમાં ઊભી કરાઈ હતી આગ લાગવાનું કારણ હજી સુધી જાણી શકાયું નથી પરંતુ શકેતા છે કે કારમાં કોઈ તકનીકી ખામીના કારણે આ ઘટના બની હોય શકે મારું નામ એસજે ધોબી ડેપ્યુટી ફાયર ઓફિસર આપ જોઈ શકો છો આ દરોપત્ર પર અહીંયા શોરૂમમાં આગ લાગેલી હતી અને ફાયરની ટીમે કોલ મળતા તાકીદે આવીને આગ કંટ્રોલમાં લેવામાં આવેલી છે આગના કારણ હજી સુધી જાણવા